टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, અમારા વિશેષ કાર્યક્રમ ફેક્ટ ચેક સાથે હું છું જીગર. ભારતના ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનમાં હડકંપ છે. પાકિસ્તાન રીતસરનું ગભરાયેલું છે અને ગભરાયેલું આ પાકિસ્તાન રોજ નવા નવા પેતરા પણ રચી રહ્યું છે ને એટલે ભારતને બદનામ કરવામાં પણ પાકિસ્તાને કંઈ જ બાકી નથી રાખ્યું. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હોય કે પછી અન્ય કોઈ માધ્યમ, પાકિસ્તાન પોતાના અલગ અલગ પ્રકારના પ્રોપેગેન્ડા ચલાવતું રહ્યું છે અને આ જ પ્રોપેગેન્ડા વચ્ચે પાકિસ્તાની સોશિયલ મીડિયાની અંદર ભારતીય મહિલા પાયલટનો એક ફોટો ખૂબ વાયરલ થયો અને એટલે જ અમે એ સમાચારના મૂળ સુધી પહોંચ્યા. જ્યારે અમે ફેક્ટ ચેક કરતા હતા ત્યારે સૌથી પહેલી એક એક્સ પોસ્ટ અમારા હાથમાં લાગી અને આ એક્સ પોસ્ટ હતી ટેક્ટિકલ ટ્રિબ્યુન નામની એક સાઇટ છે અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે, જેની અંદર દાવો કરવામાં આવ્યો હતો અને એવો દાવો કરવામાં આવ્યો હતો કે જેના કારણે ભારત બદનામ થાય, ઇન્ડિયન એરફોર્સની બદનામી થાય. સૌથી પહેલો એવો દાવો કરવામાં આવ્યો ટેક્ટિકલ ટ્રિબ્યુન દ્વારા કે જે પાકિસ્તાને ઇન્ડિયન રાફેલ છે એને તોડી પાડ્યું અને એની અંદર જે મહિલા પાયલટ હતા તેમને કેદ કર્યા છે અને આ સોશિયલ મીડિયાની અંદર આ પોસ્ટ ટેક્ટિકલ ટ્રિબ્યુન દ્વારા ખૂબ વાયરલ કરવામાં આવી. અમે જ્યારે તપાસ કરતા હતા ત્યારે બીજી એક સોશિયલ મીડિયા પોસ્ટ પણ અમારા હાથમાં લાગી અને આ પોસ્ટ હતી કે જેની અંદર એ લખવામાં આવ્યું હતું કે આ જ પ્રકારના દાવાઓ અલગ અલગ રીતે કરવામાં આવ્યા હતા. બીજી પોસ્ટની અંદર લખવામાં આવ્યું કે આ જ રીતે જે બાંગ્લાદેશી એક એક્સ હેન્ડલ છે અને એની અંદર શું લખવામાં આવ્યું એ પણ હું તમને વિગતે બતાવું. આ છે બાંગ્લાદેશનું એ એક્સ હેન્ડલ, જેની અંદર નામ છે એનું વોઇસ ઓફ બાંગ્લાદેશી મુસ્લિમ્સ અને એની અંદર પણ એ જ દાવો કરવામાં આવ્યો કે પાકિસ્તાને ભારતના રાફેલને તોડી પાડ્યું અને જે મહિલા પાયલટ હતા તેમને કેદ કર્યા છે. અમને હતું કે કદાચ આ જ બે વસ્તુઓ હશે. અમે જેમ જેમ તપાસ કરતા ગયા તેમ તેમ અલગ અલગ એક્સ પોસ્ટ સામે આવીને એની અંદર સૌથી ચોંકાવનારી પોસ્ટ હતી ઇમરાન ખાનની અને એ જ દાવાને જાણે ઇમરાન ખાન પણ સમર્થન આપતા હોય એમ આ મહિલા પાયલટનો ફોટો પણ તેમણે શેર કર્યો અને ખૂબ વાહવાહી મેળવી. આ તો ત્રણ તસવીર તમારી સામે અમે રજૂ કરી, પણ આવા તો અનેક એવા સોશિયલ મીડિયા હેન્ડલ હતા જેની અંદર ભારતને બદનામ કરવાના કારસા ઘડવામાં આવ્યા. તપાસ કરતા ખ્યાલ આવ્યો કે જેટલા પણ દાવા કરવામાં આવી રહ્યા છે એ દાવામાં કોઈ પણ પ્રકારનો દમ ન હતો. આ છે સ્ટાર ઓફ મૈસૂર નામની એક વેબસાઇટ અને એની અંદર એક અહેવાલ છપાયો હતો જૂન 1, 2023ના રોજ અને એની અંદર જે જેટ હતું સેનાનું એ એ જેટ ક્રેશ થયું અને એ જેટની અંદર સેનાના બે પાયલટ હતા, એક મેલ પાયલટ હતા, એક ફિમેલ પાયલટ હતા અને એમની તસવીર પણ જૂન 1, 2023ના રોજ સામે આવી હતી. અને અત્યારે જે તસવીરો શેર કરવામાં આવી એ આ તસવીરોનો આધાર રાખીને પાકિસ્તાનની અંદર આ પ્રકારનો એક પ્રોપેગેન્ડા ચલાવવામાં આવ્યો અને સોશિયલ મીડિયાના માધ્યમથી એ દાવો કરવામાં આવ્યો કે ભારતીય મહિલા જે પાયલટ હતા તેમને કેદ કરવામાં આવ્યું છે અને ભારતનું જે રાફેલ હતું એ પાકિસ્તાની સેનાએ તોડી પાડ્યું છે. હકીકત એ હતી કે આખી આ ઘટના જે કર્ણાટક છે ત્યાં ચામરાજનગર છે, ત્યાં આ સેનાનું એક જેટ હતું એ ક્રેશ થયું હતું. 1 જૂન 2023ની આ ઘટના હતી અને આ તસવીરો એનો જીવતો જાગતો પુરાવો હતો. અને આ તસવીરોને આધાર રાખીને પાકિસ્તાન અને બાંગ્લાદેશના જે સોશિયલ મીડિયા હેન્ડલ હતા તેમણે આવો પ્રોપેગેન્ડા ચલાવ્યો અને ભારતને બદનામ કરવાનું એક કાવતરું ઘડ્યું હતું. એટલે પાકિસ્તાન હોય કે બાંગ્લાદેશ કે પછી ઇમરાન ખાન અથવા તો એવી કોઈ સોશિયલ મીડિયા સાઇટ્સ કે જેમણે દાવો કર્યો હતો કે આ ભારતીય મહિલા જેણે કેદ કરવામાં આવી, એ વાત તદ્દન ખોટી હતી. હકીકત એ હતી કે સ્ટાર ઓફ મૈસૂર નામની એક વેબસાઇટ છે જેની અંદર 1 જૂન 2023ના રોજ આ તસવીર શેર કરવામાં આવી હતી અને એ તસવીર દર્શાવવાનો એ પ્રયત્ન હતો કે અહીં એ દિવસે ઘટના ઘટી હતી. જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ ઊભી થઈ એ સમય દરમિયાન પાકિસ્તાનના સોશિયલ મીડિયા હેન્ડલ પર આ પ્રકારના દાવાઓ કરવામાં આવ્યા જે તદ્દન ખોટા છે. અને હકીકત એ છે કે સ્ટાર ઓફ મૈસૂર નામની જે વેબસાઇટ હતી તેની અંદરની આ તસવીર 1 જૂન 2023ની છે.
ઓનલી ફેક્ટ ઇન્ડિયા એક એનજીઓ છે જે સમાજના હિત માટે કામ કરે છે, સાથે ભ્રમ ફેલાવનારા સમાચારોની ખરાઈ કરી સત્યતાને પ્રકાશિત કરે છે. આપ પણ ઓનલી ફેક્ટ ઇન્ડિયાને મદદ કરી શકો છો. આ સ્કેન કોડને સ્કેન કરી આર્થિક સહાયમાં સહભાગી બનો.